નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે લોકો 100ને બદલે 110-120 રૂપિયાનું પેટ્રોલ અને ડીઝલ કેમ ભરાવે છે, તેનાથી કોઈ ફરક પડે? જાણો સત્ય. પેટ્રોલ અને ડીઝલ ભરતી વખતે તમે લોકોને 100 રૂપિયાને બદલે 110 રૂપિયા કે 120 રૂપિયામાં તેલ ભરતા જોયા હશે, જ્યારે તેમની પસંદગી 500 રૂપિયાને બદલે 495 રૂપિયામાં પેટ્રોલ ભરવાની છે. આ પાછળનું કારણ શું છે? શું આ કોઈ યુક્તિ છે કે ગ્રાહકની ચાલાકી? ચાલો જાણીએ. આ સત્ય જાણીને ફક્ત તમારી મૂંઝવણ દૂર થશે નહીં, પરંતુ તેલ ભરતી વખતે આપણે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ તે પણ જાણી શકીશું, જેથી આપણે મૂર્ખ બની. હકીકતમાં પેટ્રોલ પંપ પર મોટી માત્રામાં વેચાતા પેટ્રોલના જથ્થા માટે કોડ સેટ કરવામાં આવે છે. આ ગોળાકાર આંકડામાં છે, જેમ કે 100, 200, 500 અને 1000. તેમાં પ્રવેશ માટે એક બટન સિસ્ટમ છે, જેને પેટ્રોલ પંપના કર્મચારીઓ દબાવીને કામ કરે છે, જેનાથી તેમના પ્રયત્નો બચે છે અને કામ ઝડપથી પૂર્ણ થાય છે. જોકે ગ્રાહક જોઈ શકે છે કે નંબરોમાં કંઈક સેટિંગ છે, જેના કારણે ઓછું તેલ આપવામાં આવી રહ્યું છે. આવી સ્થિતિમાં લોકોમાં એવી માન્યતા વિકસાવી છે કે જો આ સંખ્યાઓથી અલગ પૈસાથી તેલ ખરીદવામાં આવે તો કદાચ સાચું તેલ મળી શકશે. જોકે સત્ય આનાથી બિલકુલ અલગ છે. પેટ્રોલ પંપ મશીન લીટરમાં તેલ આપવા માટે રચાયેલ છે, એટલે કે તેની બધી ગણતરીઓ લીટરના સંદર્ભમાં કરવામાં આવે છે. આને ફ્લો મીટર કહેવામાં આવે છે. લીટરથી રૂપિયામાં રૂપાંતર એક સોફ્ટવેર દ્વારા થાય છે. આમાં પેટ્રોલ કે ડીઝલનો દર દાખલ કરવામાં આવે છે અને તેમાંથી ગણતરી કરીને તેલ નક્કી કરવામાં આવે છે. આવી સ્થિતિમાં જ્યારે તમે 100, 110 કે 120 રૂપિયાનું તેલ ખરીદો છો, ત્યારે આ ગણતરીમાં થોડો રાઉન્ડિંગ ઓફ થઈ શકે છે. ઉદાહરણ તરીકે, જો તમે કરેલી ચૂકવણીમાં તમને 10.24 લીટર મળવાનું હતું, તો તે 10.2 લીટર થવું જોઈએ. 110 કે 120 ગ્રેડનું તેલ ખરીદવાથી તમને વધુ અથવા યોગ્ય માત્રામાં તેલ મળશે તેનો કોઈ પુરાવો નથી. આવી સ્થિતિમાં તમારે પેટ્રોલ પંપ પર વિશ્વાસ કરવો પડશે. જો તમને તેલની યોગ્ય જથ્થો જોઈતો હોય તો શ્રેષ્ઠ રસ્તો એ છે કે તેને લીટરમાં ભરો અને તમે ખરીદેલા તેલની રકમ માટે યુપીઆઈ દ્વારા ચૂકવણી કરો. વજન અને માપ વિભાગ પેટ્રોલ પંપના ફ્લો મીટરને લીટરમાં માપાંકિત કરે છે અને તપાસે છે અને તેલ કંપનીઓ પણ તે જ તપાસ કરે છે. પેટ્રોલની ઘનતા સ્થિર હોવાથી તે બદલાઈ શકતી નથી. આ પછી પણ જો તમને કોઈ શંકા હોય તો તમે વજન અને માપ વિભાગને ફરિયાદ કરી શકો છો અથવા તમે આ વેબસાઇટ ઉપર, પોર્ટલ ઉપર જઈને ફરિયાદ નોંધાવી શકો છો. જો તમારી શંકા સાચી હોય અને ઓછું પેટ્રોલ આપવામાં આવ્યું હોય તો પંપ પર ભારે દંડ ફટકારવાની જોગવાઈ છે. દરેક પેટ્રોલ પંપ ખાનગી કંપનીનો હોય છે, તેથી ત્યાં ફરિયાદ કરી શકાય છે, જેનો toll free number petrol pump પર જ લખાયેલો હોય છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવતા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે.